નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Haliya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આજે આવી પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે એમની ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ અને એમના ફિલ્ડની અંદર હાલ અત્યારે ડુંગળીનો પાક ઊભો છે. તો એમને ડુંગળીના પાકમાં શું રોગ જીવાત દેખાતી હતી અને શું એને નુકસાની હતી, ડુંગળીના પાકની અંદર ફૂગજન્ય રોગોથી શું નુકસાની હતી એ આપણે એમના મોઢે સાંભળશું કે ભાઈ એને એમના નિરાકરણ માટે કઈ દવાનો ઉપયોગ કર્યો છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો સૌપ્રથમ આપણે ફાર્મરનો પરિચય લઈશું. તમારું નામ જણાવશો?
મારું નામ પંકજભાઈ ધીરુભાઈ કાનાણી, ગામ સાપર.
બરોબર.
મેં આ કોસાવાનો છંટકાવ કરેલો છે 50 વીઘાની ડુંગળીમાં.
બરોબર છે.
મારે સોટિયું સુકાવાનો પ્રશ્ન હતો, પછી આ છંટકાવ કર્યા પછી બહુ પ્રશ્ન હલ થઈ ગયો છે.
બરોબર છે. બરોબર.
પછી એનું રિઝલ્ટ અમને સારું દેખાણું.
બરોબર. 50 વીઘામાં તમે આમનો ઉપયોગ કર્યો છે કોસાવો પ્રાઇમનો.
આ ઉપયોગ કર્યો છે. હા,
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે પંકજભાઈની ડુંગળી છે તો એમાં જે આ ઉપરથી જે ટોચું દાજવાનો જે પ્રશ્ન હતો છેડનો, જે ડુંગળીના પાન છે
નવા પાન એવા બિલકુલ કમ્પ્લીટ આવેલા છે.
અને નવા પાન જે છે એકદમ સારા અને લીલાછમ આવેલા છે. તો પંકજભાઈ, આ દવાનો ઉપયોગ કર્યા પછી તમને રિઝલ્ટ સારું મળ્યું છે, તો ખેડૂત મિત્રને આ ભલામણ કરવા જેવી ખરી કે આ દવા?
ના ના, આ છંટકાવ કરવા જેવો છે.
બરોબર. તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે કોસાવો પ્રાઇમ આવે છે, જે ડુંગળીની અંદર, લસણ હોય તો એમની અંદર, જીરુની અંદર, ધાણાની અંદર અથવા તો ચણા કર્યા હોય, કોઈ પણ શાકભાજી પાક કરો છો તમે, તો ફૂગજન્ય રોગોથી તમે પરેશાન હોય તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું જે કોસાવો પ્રાઇમ આવે છે એમનો તમે પ્રતિ પંપ 40 ml પંપમાં નાખી અને છંટકાવ કરી અને સારું એવું કંટ્રોલ મેળવી શકો છો. જય જવાન, જય કિસાન.